તો હાલો ખેડૂત મિત્રો, આજ છે તારીખ 21/2/2024 ને બુધવાર. આજે આપણે વાત કરીશું લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના બંનેના શું ભાવ ચાલી રહ્યા છે એ વિશે. તો ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 130 રૂપિયાથી 390 રૂપિયા સુધીનો. સફેદ ડુંગળીનો ભાવ છે 253થી 270 રૂપિયા સુધીનો ભાવ આજે ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર રહેલો છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 150થી 351 રૂપિયા સુધી. ડુંગળી લાલ નાસિક 75થી 361 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો 211થી 361 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. અમદાવાદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળી સ્થાનિક 200થી 400 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. ડુંગળી લાલ નાસિક 240થી 440 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. ડુંગળી લીલી 120થી 240 સુધીનો ભાવ છે. ડુંગળી લીલીનો ભાવ મિત્રો જૂનો ભાવ છે, એ ખાસ ધ્યાન રાખજો મિત્રો. સુરત માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 100 રૂપિયાથી 430 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. સફેદ ડુંગળીના ભાવ આપણને મિત્રો મળેલા નથી, તો એ વિશે વાત નહીં કરીએ. મહુવા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 150થી 392 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો 241થી 360 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. તળાજા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 120 રૂપિયાથી 266 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો 230થી 249 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. સફેદ ડુંગળીનો ભાવ મિત્રો જૂનો ભાવ છે. પાલીતાણા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 200 રૂપિયાથી 325 રૂપિયા સુધીનો ભાવ આજે રહેલો છે. સફેદ ડુંગળીના ભાવ મિત્રો આપણને હજી સુધી પાલીતાણા માર્કેટિંગ યાર્ડમાં મળ્યા નથી. ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 76 રૂપિયાથી 211 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો 206 રૂપિયાથી 286 રૂપિયા સુધીનો માર્કેટ રહેલું છે.
જામનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 100 રૂપિયાથી 400 રૂપિયા સુધીનું માર્કેટ રહેલું છે. વિસાવદર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 61થી 161 રૂપિયા સુધીનું માર્કેટ રહેલું છે. ધોરાજી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 75 રૂપિયાથી 361 રૂપિયા સુધીનો માર્કેટ રહેલું છે ધોરાજીની અંદર મિત્રો. જેતપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે 76 રૂપિયાથી 336 રૂપિયા સુધીનું માર્કેટ રહેલું છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના બજાર ભાવ, આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, આ હતા લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના બંનેના બજાર ભાવ હતા. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને ખેડૂત મિત્રો જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ કરજો ખેડૂત મિત્રો. આવા ને આવા વિડીયો જોવા માટે કાલે આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો ચાલો ખેડૂત મિત્ર, કાલે આપણે નવા વિડીયો સાથે મળીએ. Bye bye.